એટલે પેમેન્ટ ગોમ જાહેર અને મને ગળે કંટી બધાડી છે હોય ને આ સર્ચલ ને મને તો પેલું કર્યું, મને વાહે રાખવાનું કર્યું કે આજનો દાડી રાખો. પણ અલ્યા જાની વાત, આ તો હેડ મગજ શું છે, આ તો કળજ ગતું નહીં. સીધો હેડ.
કેવું કેવું અસલ નહીં વાગતું?
એટલે વાગે વાગે, લે હેડ, ઓય રમે તા હેડ, ઓય રમ હેડ.
જોઈ.
એ ખખડાય મત કે મગજ પકવાડી નાખી દે આ તો વળી.
આ તો ઢોલ છે.
ઢોલ મેલે ઠોને એક બાજુ મેલ, ખખડાય મત. લે હેડ રમે જા, એ પેલા કોકરી રમે જા.
આ ગાડી છે.
ઓય ગાડી છે, કોડો કરો જો તમે હો, રમો કોડો કર
હા, ગાડી લાવી.
ની રમે જા. હા, કોડો કરીને રમો, એ રીતિ વેરતા નહીં કોખરી બોખરી.
સારું,
તા જોઈ શિખર પનારે મને પાડી છે આ તો દાડો.
બેસી જાઓ કે તમે આ ચેડે.
તું તાર બેસ ને, મારે કોઈ બેહવું નહીં.
ના ના, આવો રે, આ ગાડી જેવી અસલ છે.
તું તાર બેસ, હા, મારે કોઈ રમવું નહીં. રમે જા હળવો હળવો. હું ભાઈ હા શિખર જો મારા પનારે પેમચને મિલિંગ વાળી દે મળી
આ નીકળી ગયું. ના, ભારે ભારે, હું તમારું તારો વાત તારી તો હું પરવી લો.
નથી તારવા લ્યા. કળ કરકી કળ કળ કરે કળ કર આ તો મારો લે ને કળ કર ના ને નકર હમણે મને સાપ છોડે મેળાવે એમ નહીં.
ના, આ પરવી નો શું?
કાલે રીછે બળીને જતા રહેતા તો અબલે સડ્યા તા ને મને.
આ તો વળાતું જ નહીં. લો સો ભાઈ.
અલ્યા એ મેલ ને રમે તા.
અરે મારો ઢોલ.
હા મા લે જા ને આર્યું મેલ દે લે.
પાંચ પાંચ રૂપિયા આલો, પાંચ પાંચ રૂપિયા આલો મારા.
પાંચ રૂપિયા નહીં લે, ગાડી કરી આલું હેડ. લે ગાડી ગાડી કરી આલું લે હેડ, ગાડી કરી આલું.
ગાડી
આ જો કેવી ગાડી બની આલું તને હો. આ પેમચના મારા આજ તો મગજ પકવાડી નાખશે. અરે પેમચના શિખર છો મારા ગળે કંઠી બોસીને જાશે આજ. એના બજારમાં જવાનું શું? લે આ ગાડી ઓમ તાણો હા હે અમે ટી ટી એમ તાણો લ્યો.
ગાડી છે, લાવો તા.
હા ગાડી છે રમો હો. ત્યાં
પી
રમો હો, હું આવું બહાર જઈને હો, પેલે સર લઈને આવું.
શેતારો ગાડી આવે, શેતારો. આ વળી ગાડું છે આવું કોઈ? તમે તો આ બાજુ જો. હા, ઓબો રે ઓબા માથે. સુરા કાકા, હું કેરીયું પાડું, તમે
અલા એ ઉતર ઉતર, ઓય આમાં ના સડાય, ઉતર.
કેરીયું જેરું કેરીયું જેરું.
એ ઓમાં ઉતર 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 ઉતર. એ કેરીઓ કરતા તું પડી. ઉતર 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 ઉતર. ને થા ઉતર. લે, કેરીઓ નહીં પાડવી.
કેરીઓ નહીં પાડવી?
આ કેરીઓ ના પડાવરોય, કાચી હે હો. પેલે પાકી છે ને, હું તને લઈ આલ્યો હમણે હોજની હો. બાય રામ રામ. આ તો કાચી કેરીઓ ના ખાધી છે, ના ખવાય રહી. દાદી લે, તો મારું મગજ પકવાડી નો છું. મને હાથ બીજો પગ ભાઈ જાય, પેલો મારા પગ ભાજી નોખશે. તો આ સીધા છો ઘંટી મારે બચી જશે ને, મગજ પકવાડી નો છું સવાનો ઓને તો. રમો અહીંયા રમ હો, હું આવું. આ થોડીક સાર લેતા આવું.
સારું એડામાં હું તો કોઈ છે ને ને કાલ પેલા પેમચંદ જો તો કે ગોડું મારું બધું તોપલે સાડ્યું કે પાંચસો રૂપિયા લાયા હતા, પણ આજ થઈ રહ્યા છે. હારું જે વળી જવા દે છે મને તો આ ચકાઈ પાસે ને પછી જઈએ. અચ્છા, કોક હાડી હારું કહેતા હતા જેની ગાલું પહેલા મુહૂર્તમાં કોક ચાર પાંચ હજાર રૂપિયા ખાજીને લઈ જા. હાડી થાવ જ થાય ને કોઈને પણ આપણું કોમ થાય હાલ. એટલે શું કરવા સુરાઈ?
હા હા હા. એટલે આ સાર લેરો છું. તમે ચો થા?
એટલે હું કીધું પેમચંદ ઘરમાં ઓટો મારતા આવે તો જ્યાં છે
એ તો નહીં ઘેર, એ તો ડીસા જ્યાં હે આજ.
એટલે હડો તાર પાણી પીવું છે, પાણી બોણી પાહો.
પાણી તો પહાડ
હડો ચમ ડીહે જ્યાં છે અને પેલો ગોડાને લઈ ગયા.
હેડો તા. એ કોક માર્કેટમાં જ્યાં હોય. ના, એ તો હોય છે. એ આજ મારા ગળે ઘંટડી બહાર જ્યાં છે, જાતા મગજ આખું પકવાડી નાખી લે મારું તો.
ઓય એટલે આ ગોડું સમજ છો શું પડાઈ ગયા?
એટલે મારું તો મગજ પકવાડી નાખ્યું. કડીક લે આપણે ચડી જાય ને કડીક આ કોકરી ઉપર નાખે છે, કડીક આ ગોળો બનાવે છે, આ તગારો બગાડે. આજ તો મગજ પાચી ગયું ખરેખર ભાઈ.
તારા ગોડો તમારે તો મજા આવી જશે ગોડા ભેળા રમત.
એટલે આ મગજ પકવાડી નાખ્યું છે.
ઓય કાકા, તમે આયા?
એટલે હમો રકી, હમો રકી એ આ તો ઢાક પાડ્યા કોનમાં મારે હવારના ઢાક પાડ્યા.
એ
હવે હું તો ત્રાસી ગયો છું, ત્રાસી તો ત્રાસી ગયો છું. બંધ કર કે, બંધ કર કે, બંધ કર, બંધ કર.
એ બંધ કર પેલી બાત રમજે, પેલી બાત રમ.
તો મગજ હવારનું હોય પકવાડી નાખ્યું છે, બોલો.
આય અલ્યા આ તો તમને પકડાય વારી.
એટલે એ મન કે આજનો દાડી રાખો, મારે ચાલે એવું નહીં કે કે અલ્યા વાંચો બે મને મગજ આખો દાડી પકવાડી નાખ્યું આજ તો.
બેહો કે બેહો, એક વાત કહું.
હમ હા
કીધું મેં તો કીધું પેમચર હોમાં તો ચા ગોડાનું આપણે કાલ નતું કીધું કીધું પેલો હડ્યો કે અમારે કે શું જોજો એમ કહેતા હતા.
ઉવે.
કીધું થાવ જ થાય ને કોઈને પણ મેં કીધું હોય ને પેમચરનો રોલ કરશે ગોડાનો મોહલા થોડો.
એટલે આ તો ગોડો મગજ પકવાડી ગયો છે.
ના ના પૈસા કે હડ્યો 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 કરીને ઓય જોવા જવું છે આટલું ભાડું થાય, ઓય જોવા જવું છે આટલું ભાડું થાય, એમ કરે ને
હા, પૈસા ખરો કરો.
મારો કોમ થાય ને તમારું થાય.
હવ, આપણને તો માફી માફી હાલ દો, આપણે કોકના જોતા નહીં.
અને આપણે બેન કાલ કીધું છે કે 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 ચોક જોજો એવું કીધું છે.
હવ, હા, કીધું જ છે. એમ તો દોઢ લાખ રૂપિયાનું કહેતો.
હવે એટલે આપણે હાલ તો થોડા થોડા કહેશે તો
પછી એમ કરો.
એમ કરો ગોડાને તો અમે કોઈ ગમાડશે નહીં લ્યા, પણ આ તો તોય હો આના ગોડું લાવ્યું છે હાસવજો, જો પડે પડે આ તો ભાગશે નહીં તો પેલો પછી આપણને બધું આ પેલું નહીં મેળ પડે કોઈ.
ઓવે પાછા અમે કોણ ગમાડે લ્યા તારે. હા એ વાત સાચી. અલ્યા પડે ને તો પેલો મારી નોખે એવો છે ખડી કીમ છે ને એક તો હું
ઓવે પાછો અચ્છી હાસવજો.
હાસુ પણ મેં તો કંટાળી ગયો, ત્રાસી ગયો છું. આ તો શિખર ચમ ચમ રાખી એક દાડા મેં આપણે ત્રાસી ગયા છે અને આ તો શિખર ચમ ચમ હાસવે છે.
તાર હું શું કહું છું, લાખ કોઈ પડ્યો હોય સો બે રૂપિયા.
હા અલ્યા નહીં તું દાદે ઓય એક રૂપિયો નહીં. આ મને મગજ બગાડી ને તો તું એ મગજ બગાડે જાણો છું
એટલે પણ કાલ પાછા છે પેલા.
નથી મારી પાસે. તું દાદી વાની મગજ બગવાડ્યું છે ને કે વાની રી તારા ઉપર ઉતરશે તો દાદી
પણ હું શું કહું છું, પેલા હાલ છે અમારે હાલ્યો રાખ
એ તું તારે મને લઈ લે, મારા મને ઓછા હાલ દીધા, બહી રૂપિયા ઓછા હાલ દીધા.
નહીં એમ
નહીં લે ભાઈ, વને મગજ બગાડીને તું મારું મગજ પકડવા આવ્યો છે ભાઈ. એક તો વનાથી હું કંટાળી ગયો છું આજ તો.
ગોળ મુઠા જોઈ લે હું તને પાછો
હારું જોઈ નાખ દેતા હે પણ ત્યાં નથી ચોથા લાવું તારા બદલે કુવા ખોદવાના લે અમારે.
હો બે રૂપિયા ની કેતું નહીં. હારું તારી વાત હમણાં તું મારા કાટમાં આય, કાટમાં હમણાં.
તારે એક તો મગજ પકવાડ્યું છે ને આયા આયા છે ના
હારો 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 ગોળ મુઠો
સાયકલ આવે સેટા રહેજો.
તું ઓય રામ લે, જો સડતો ના જો જાતો ના હો પાછો.
હા હા હા.
ઓવે ના કે એક તો પેલો છે ને ખડી ખીમ મારી દશા બગાડી, એક તો મૂડ બગાડી નાખ્યું આખો દાડી. હા સોને મગજ બગાડી ગયો ને તું એ આખો દાડી મગજ વાયુ કરી નાખ્યું છે મને તો. ના ક્યાં ભેળો થઈ રહે, હું તો પોથા વાટી આવું તાર વળી ચાર રજકો ભેળો થઈ રહે. હમ ખોટો બોલે સાર ના જતો એ ઉપાય ગયો ને. એક તો સારે કોઈ આજ તો લીધી નહીં ને. આ વાની તો મગજ રખવાય રખવાય કરી નાખ્યું વાની તો. લ્યા લાવો પોથા વાટી લાવો, પેલી બાજુ મોટા મોટા થી વાટવા જવા દે.
પૈસા પેલા ગોળ મુઠે ના આલ્યા, કોઈ આજ તો મેળ પડ્યો નહીં. તો શું કરવું છે હારું? એટલે ગોડું એકલું રમે છે ને ગોળ મુઠો દેખાતો નહીં લ્યા.
પીપ પીપ.
હા હવે કોક કરવું પડશે. એનો હાલ મને બહે નહીં આલ્યા ને એનો ઘાટ તો વાળવો જ પડશે.
ચમ આયા?
ગોડા શું કરે?
કોઈ ગાડી બેઠો છે, બેહી જા હેડો.
ગાડીમાં શું બે?
બેહી જા, બેહી જા, મજા આવી જાય.
ના રે, પાકી લેરે ચીવી નાવાની મજા આવે છે. જો હું નહીં આવ્યો તા પાકી લેરે હું નહીં આવ્યો છું, કેવું મજા આવે છે નાવાની.
જોઈ બાકી લે રે
પાણી ચેવું આવે છે, જેટલું પાણી જેવી મજા આવે નાવાની.
એમ
હે હું તો જોતા પેલો ગોળ મુઠો થઈ ગયો.
એ શિખર ચોક જ્યાં છે.
હા હું તો નાવા જઈને આવ્યો, મજા કેવી આવે છે.
આ ગાડું સો પડ્યું તો હે નાવા જવું. જોવો કાકો કિંગ જાશે છે.
અલ્યા લાગશે અત્યારે સુરેશ ઘરમાં જઈ આવું, હમણાં નો જો નહીં જી. જો અમે તો અહીં ઘેર આયા ને તાળો મારેલો છે, કોઈ ઘેરે દેખાતો નહીં. તો સામે લેતા હોય. અલ્યા સુરય જોય સોલ્યા,
સાર લેવા ગયો તો.
એટલે અમીરી તમારે ઘેર આયા એટલે તમારી સારું અઠવા જતા રહ્યા.
અલ્યા થોડીક સાર વાઢું. આ તો મગજ પકવાડી નાખ્યું તો છે, કીધું સાર થોડીક લાવું.
તમારે તો ઝાડ જવે તાર મગજ પાકેલું જ હોય છે કે
અલ્યા પેમાઈના પેલો ગોડો નહીં, એ માર પાસે મેલીને ગયા તા
ઓવે. અલ્યા તમે છે ગોડાનું રાખો છો
અને એ જઈ ગયો તાર
એ તો હવે તમને ખબર
કેમ આ રમતો તો જઈ ગયો.
હોય તો ચોય નહીં.
અલ્યા એક તો આ વને હરિયે સરાયા છે. આજ હવારનું મગજ વને બગાડ્યું તો એ તો પેલાને ફોન કરે ને ગોડાને તો ખોળવા જ આવવું પડશે.
અલ્યા ઓય ઓય તો જુઓ પેલા
કે અલ્યા મારો ઓછો ચેટલે જો દેખાતોય નહીં, આ બાજુ દેખાતો નહીં. હવે મારો હું આ બાજુ જોતા આવું. હા, આ બાજુ જોય નહીં.
જુઓ વાર. અલ્યા ગોડું આ કુંડી મુંડી નહીં પડ્યું
લાદો વારે તો જો વારે તો ઈ મારો બેટો એટલે મગજ.
હે
એટલે આ કોક કરીને છડો કે ચેક કરો કે ચેક એટલે જ નહીં સડી કે આવ્યો ને સડી કે એવું જ નહીં, આપણે જ સડી કે એવું નહીં.
કે આટલે ના સડી કે લેડો.
એટલે હજો આ બાજુ ચોક ખોળા
અલ્યા ઘરની ચાવી આલી તમે યાર?
નહીં આલી એને તો પેમાઈ મને વળી કે કે આટલો તારી વર રાખજો.
હા હા
એટલે આ શું મને તો વરમાં વરમાં લોહી પી ગયા.
અલ્યા તો ચાડુ માથે નહીં સડી ગયો? અલ્યા ઘર માથે નહીં સડી ગયો
ઘર ઉપર સડા એવું જ નહીં.
એમ?
એ ત્રણ જણા થઈને ખોળશે તાર મેળવશે. પેલા હાથ પેલા ભૂખેલ ને હાથ પછી કોક કરશે.
ઓવે ઓ મારો બેટો પીવે છે પણ એને થોડા આઈડિયા આવી હોય છે.
આવશે જ નહીં હમણે સો રૂપિયામાં બદલે ગાડી પાડીને ગયો છે.
ના હોય.
ઓવે તમે કોક આવશે, બાકી મારું નામ મત લેજો. ઓવે મને તો મગજ
અલ્યા શોભનજી ચો હતા? અલ્યા થોડું કોમ પડ્યું તમારું, હોય આવજો.
મારો ઓળખો જો જ છે.
અલ્યા પેલા સુરજ ઘેર પેલો ગોડો તો આજે એ ગોડો મારો બેટો ખોયો છે.
હા
એ હારું તરત આવો તમે.
પેલા પેમાઈ પૂરી કાઢી નાખશે.
એ સો ના અલ્યા મો હલાવરાવો પૈસા તમને, મો હલાવરાવો, તમે આવો તરત હો.
કોકના છોકરા હાથવાને પઈ ગયો છે.
એ આવે છે.
શું છે લ્યા પકાઈ?
અલ્યા પેલો ગોડો તો આરા ગોડો લઈને આ છે, ખોયો છે આજ.
નહોતો નહોતું કરે છે રે.
એટલે કોઈ નહોતું.
ક્યાં
એટલે કોક દાડો તો હાથવવો પડે, કોકનો છોકરો ના જવું પડે. એટલે ના લવાય, પણ મો હીરા કેમ ચાલે એમ જ નહીં.
કોકનું છોકરું લવરાય આપણા ઘેર?
મારે કે ડીસા ગયા વગર ચાલે એમ જ નહીં. તમે ગમે એ કરો.
હવે લાખ રૂપિયાનો ગોડો હોય લ્યો.
હવે વાત તમારે કેવી આજે છોકરો
એટલે લાખનો નહીં હાલ તો છો કે રૂપિયાનો જ પણ હાલ લાખનો થઈને ભરે.
છોકરો હારો હોય તો લાવે, પણ આવા ગોડાન તો ના લવાય તારે.
એટલે કંટાળી ગયો હું તો.
રૂપિયાનો લે પેમચંદ જ લાખનો છે.
દોઢ લાખનો રૂપિયા ની નહીં હોય તો મગજ બગાડી નાખ્યું તારે.
અલ્યા છોકરો હવને લાખનો હોય.
લાખ નો ને
હવે તો હવા લાખનો થઈને ઊભો થાય.
અચ્છા હવે આ કર્યું કેવું કર્યું છે?
હવે હેડજો, એ હેડો હેડજો, ગોતાવો જો.
હવે ગોતો. હડો હડો ચોક હીરો ઊંધું કરશે.
હેડો હેડો.
હડો હડો ઉડો.
હેડો ગોતાવો, હેડજો.
અરે એ બાજુ તમે જોઈ ના છો
અલા
અલ્યા ઓય કોકામ
એ એ બાદ ના હોય, એ બાદ ના હોય.
તો એ પેલા ઘરમાં નહીં હતો ગયો.
એ
હેડો લ્યા, પેલા ઘરમાં નહીં.
હડો પેલા ખંડેરમાં નહીં પઈ ગયો.
હેડો હેડો હેડો. હા હું તો ઉડી કહેતો નહીં. એટલે શિવનજી તમે તો જબર ઉડી કહો છો લ્યા. તમારે તો પેલો નશો હોય કે.
અલ્યા લે લે ઓ ઓ ઓ મને ક્યાં ગયો? અલ્યા ઓય નહીં. અલ્યા
જાન કપાળ ફોડી નાખ્યું
એ
અલ્યા જોઈને ઉડે જોઈને.
લ્યા. જોઈને ઉડકે હોય ચાલ તોડી નાખી ગોડો
અલ્યા પેલો ગોડો ખોયો છે.
અલે મારો બેટો ઓછો નહીં સડી ગયો લ્યા.
જો.
હે ઓછો નહીં સડી ગયો લ્યા.
તો વગાડ્યું છે.
અલ્યા ગોડો ખોયો છે, ગોડો ખોયો છે.
તમ સડ્યા, તમ સડ્યા ગોડો.
અલ્યા હમણાં તપ પેલો તપ તો પેલો સડાવશે. ઉઠ ઉઠ ગોળો મોટા ઉઠ.
અલ્યા હા સડ્યા છે.
અલ્યા સો સડ્યો પેલો.
અલ્યા પણ ગોડા.
હા તારો ઉતારી નો છે પેલા ગોડા ગોચ.
અલ્યા પેલો હા ઉતારી નાખશે હેડ ને કે હા તારો
અલ્યા
અલ્યા
અમને હાથ ઉતારી નાખશે હમણે.
હેડજો.
અલ્યા પક્કા હવે ચો હા બે જણા જુઓ, હું આ એકદમ જોઉં હો.
હા હા જો હેડો. સારું હેડો. યા ગોડે
અલ્યા ગોડા, એ ગોડા ગોડા એ ગોડા, આપણો ગોડો હોય ચોય નહીં ને. હે
પટિયા દુખવા આયા છે.
ગોડા બટા ગોડા અને ગોડા બટા ચઈ ગયો, ગોડો બટા ચઈ ગયો અને ગાંડો ક્યાં હતી ગયો?
બોલા કે હું તો થાકી રહ્યો છું. તો પડ્યા છે કે વાજુ છે થોડુંક. ગોડું મગજ ખાઈ ગયું છે. ઉડજો પેલી બાજુ ફળો. હેડો.
હેડો હેડો ભાઈ, હેડો તો ચોય નહીં.
અલ્યા જે છોડો.
એ અલ્યા મારો હાથ પાડ્યો
અલ્યા
અલ્યા ગોડો જોઈ
લ્યા. એ
લ્યા પગ પગ
ગયો.
અલ્યા તમારો અલ્યા ગોડામ ને ગોડામ જો ગોડામ ને તો ગોડો.
વગાડ્યું ગોડો.
લ્યા મારો હાથ પાડ્યો લ્યા.
કેડ્યું ભાજી નો છી. એટલે આ તો વળી શિકાર હાલથી પીને આવ્યું છે શું છે
અલ્યા ગોડે તો આપણા ગોડા બનાયા. હવે શું કરશે?
હા હા સડ્યો.
તારે
હા લ્યા
બેહજો બેહજો. હા સડ્યો છે.
શું કરે?
શોનજી તમારા ગોડામ ગોતો ગોતો ના કે કોઈ નહીં, મને હા સડ્યો છે.
હડજો હવે ઘરમાં.
વગાડ્યું લ્યા.
હડો હડો ઘરમાં.
હેડો ઉડો આવે લ્યા.
હું તો નહીં ઉડી કોમ લ્યા. હળવો હળવો આવો તમે ઉડો લ્યા.
ઉડકે ઉડ લ્યા પઠા, ઉડકે પઠા.
હું હડો તાર હડો.
આ પઠો ઉડતો નહીં.
આ ગોડે અડીએ સડાયા છે.
અલા પઠિયા ઉડકે પઠિયા.
અડીએ સડાયા.
પેલા પગ ભાજી નાખશે, પગ ભાજી નાખશે.
આ ગોડે અડીએ સડાયા. હડજો ભાઈ હવે ઘડી વાર બેસજો શાંતિ.
લ્યા હા સડ્યો.
હા, અંતર વાડ્યો.
હા સડ્યો લ્યા.
આ ગોડા ગોડા ગોડપણમાં ગોડપણમાં મારી નો છે.
હળીએ સડાયા હો, હળીએ સડાયા. મને ગોડો કરી વખતે આવ્યો.
અલ્યા, હવે તો મને બહે રૂપિયા આલે તો થોડી ભાલ જેવું લાગે છે.
તો આટલી કડા પાડ્યો હતો.
અલ્યા ભાઈ આટલી કડા કે કે
પણ હું અડીએ સડી ગયો તો ગોડો ખોયો છે.
હું તો થાચી રહ્યો લ્યા.
કેમ?
હા.
હા, હાલો બહી હાલ છે.
લાવ.
આલુ લેવા. આલુ.
લાવ લાવ.
હા, સડ્યો છે, આલુ આલુ.
આલે આલે ને આલે મો આલો.
અલ્યા, ઉડી ઉડીને મશીન બેહી ગયું છે.
અલ્યા અરે આલસી આલસી.
મો આલો મો એ ને આલે મો આલો બસ.
ના, પેલા લાવ.
મો આલો.
આલા.
જો તું લે જો.
અલ્યા અલ્યા આલજો.
લો.
બસ.
બસ કે બસ કો.
પણ અલ્યા, ગોડો હું આવ્યો હતો ને
હા
હા
તાર કોઈ રમતો હતો,
હા
હા
બરોબર?
હા
ઓવે.
આજે મારે કેવો ઘોડી ઉપર બેસી ગયો.
હા.
હમ
મેં કીધું, અલ્યા ગોડા, ઘોડી ઉપર નહીં બેહું અને હું જોત પાકી લઈ નાવા.
હમ તમે
હમ.
હા, આજ મેં કીધું ગોડા પાકી લઈને કેટલું પાણી આવે છે અને આ હું નહીં આવ્યો છું.
હમ
આજ આપણો નાવા નહીં જતો રહ્યો.
પણ તમારે ચોય ગોડાન કહેવાના આવે લ્યા.
અલ્યા મને મને એક આલુ છું.
એ મને બહે રૂપિયા નતા આલ્યા.
અલ્યા બહેની ક્યાં વાત કરી તું?
એ મને બહે રૂપિયા નતા આલ્યા.
એ અલા એ
અલે છોકરાને કેવો શીખવાડે છે
બહે
અલા
જોજો.
નતા આલ્યા.
રડો મત.
હા, પેલો સટકેલ છે ને મરી જાહે તો તારી દશા પકડી.
અને
હું તો કીધેલું કે વણી આમ કર્યું તું ભાઈ.
લઈને તું આવે છે ને મારું શું કે
અલ્યા પણ મેં તો રાખવા બદલે, પણ તારે એવું જ બોલવાનું હતું
પણ તમારે
હું તો હું નહીં આવ્યો એમ કહેતો હતો.
તારે.
પણ તમે ગોડા ના કહેવાય કોઈ.
હા, તે એને એવા ના કહેવાય ને.
ગોડા કહેવાય લ્યા.
હું નહીં આવ્યો એમ ના કહું તમને કે હું નહીં આવ્યો છે.
અલ્યા અમન કે સાલે પણ પેલા ગોડા તો ના કહેવાય.
હા, એને કહેવાય. અલ્યા ભાઈ, જો કોઈ કોઈ થાય ને તો આનું નામ આવશે.
ગોડું તો મારે જબર કોમ આવે છે. તે કાલ પાંચસો, આજ બહી, મારું કોમ થઈ ગયું.
લે હડો લે હડો પાકી લેરી જાવું છે તમારે આબુ પડશે પાકી લેરી
હવે જો તમારે ખોળાવા આવવું પડશે, નકર આપણે તમારું નામ આવશે.
અને
તમે ચણા નાવા જતા. અલ્યા પેલો તણી જાય તાર.
હા, તારે
એ હાસી વાત છે, પાણી ઘણું આવે છે, તું તણાઈ જતો.
હેડો હેડો.
ઉડો.